નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
લસ્સી. કાળઝાળ ગરમીમાં એકદમ ઠંડક આપતી, એકદમ બોડીને રિફ્રેશ કરી દેતી આ લસ્સી એટલી સરસ ક્રીમી બને છે, સાથે સાથે ટેસ્ટી પણ ખૂબ જ છે. ઠંડી ઠંડી લસ્સી કેવી રીતે બનાવવી, ચાલો જોઈ લઈએ. લસ્સી બનાવવા માટે અહીંયા આપણે એકદમ સરસ ક્રીમી એવું દહીં લેવાનું છે. ઘરનું હોય કે બહારનું દહીં હોય, પણ એકદમ મસ્ત ક્રીમી એવું દહીં લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે દહીં લઈ લીધું છે. તેને એકદમ ઠંડી ઠંડી બનાવવા માટે આપણે તેમાં લઈ લેવાના છે આઈસ ક્યુબ. અને એકદમ દહીં ઠંડુ હોય તો પણ આઈસ ક્યુબથી જ આપણે થોડુંક ઓલું કરવાનું છે, એટલે આઈસ ક્યુબ ખાસ લેવાના છે વધારે. અહીંયા છ થી સાત નંગ હું આઈસ ક્યુબ લઈ લઈશ. એકદમ માર્કેટ જેવી લસ્સી બનાવવા માટે અહીંયા આપણે દહીંને એકદમ સરસ ફેટી લેવાનું છે. આ જ રીતે આપણે ઝીણીથી એકદમ સરસ ફેટી લેવાનું છે દહીંને. એકદમ ઝાગવાળી, એકદમ માર્કેટ જેવી જ આપણે લસ્સી બનાવવાના છીએ ફ્રેન્ડ્સ, તો તેના માટેની આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લેશું, તો જે બહારની લસ્સીનો ટેસ્ટ છે તે નહીં આવે, એટલે ખાસ કરીને આ જ પ્રોસેસ કરવાની. થોડીક વાર આ જ રીતના ઝેડી લીધા પછી જ તેમાં આપણે લઈ લેવાનું છે દળેલી ખાંડ. દળેલી ખાંડ અથવા તો જો પહેલાં તમે આખી ખાંડ લીધી હોય તો વધારે ફેટવાનું રહેશે. અહીંયા બે ટેબલ સ્પૂન આપણે દળેલી ખાંડ લીધી છે. તેમાં જ લઈ લેશું આપણે ચપટી ઇલાયચી પાવડર. ઇલાયચીથી એકદમ સરસ ટેસ્ટી એવી આપણી લસ્સી તૈયાર થશે. અને ફરી પાછું આપણે એકદમ સરસ બધું ફેટી લેવાનું છે. બધું એકદમ મિક્સ થઈ જાય તેના માટે આપણે ખૂબ જ સરસથી બધું ચલાવી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ક્રીમી ક્રીમી એવી આપણી લસ્સી તૈયાર થઈ ગઈ છે. સર્વ કરશું. ઠંડી ઠંડી અને ક્રીમી ક્રીમી લસ્સી આપણી એકદમ સરસ તૈયાર છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કાળઝાળ ગરમીમાં આ એકદમ રિફ્રેશિંગનું કામ કરશે. તો મસ્ત એવી લસ્સી આપણી તૈયાર છે. ઉપરથી આપણે લઈ લેશું ડ્રાય ફ્રૂટ્સ. તો ફ્રેન્ડ્સ, તમે આ લસ્સી ક્યારેય બનાવી છે કે નહીં? ના બનાવી હોય તો ચોક્કસ બનાવજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.